કોટડા ચકાર ખાતે સારસ્વતમ સંસ્થા દ્વારા નવનિર્મિત હાઈસ્કૂલ માટે વિસ્તરણ નવનિર્માણ માટે યોજાયેલા કાર્યક્રમમાં દાનની સરવણી વહી. શાસ્ત્રોમાં વિદ્યાદાનને સૌથી શ્રેષ્ઠ દાન ગણવામાં આવ્યું છે. અહીંની સારસ્વતમ સંચાલિત કોટડા ચકાર હાઈસ્કૂલનું અંદાજે 2.5 કરોડના ખર્ચે નવનિર્માણ કાર્ય દાતાઓ દ્વારા દાનની સરવાણી વહાવી હતી. ભૂમિદાતા તરીકે હિંમતભાઈ પ્રવીણભાઈ જયંતિભાઈ માકાણી પરિવાર, ચંદુભાઈ ભાવાણી, પ્રભુદાસભાઈ તથા જયંતિ રામજી માકાણી તેમજ સ્વર્ગસ્થ મેઘજી પરિવાર દ્વારા ભૂમિદાન કરવામાં આવ્યું હતું. બાંધકામના મુખ્ય દાતા તરીકે સ્વર્ગસ્થ એડીના પત્ની ડોક્ટર વિમલાબેન તરફથી રૂપિયા 51 લાખનું દાન અપાયું હતું. કાર્યક્રમના પ્રમુખ પદે અધ્યક્ષસ્થાને રાવીભાણ સંપ્રદાયના સંત શ્રી ડોક્ટર ત્રિકાલદાસજી મહારાજ રાપર વાગડ રહ્યા હતા. તેમણે દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરાવી હતી. શાળાના આચાર્ય ભરતભાઈ પટેલ દ્વારા સ્વાગત પ્રવચન તથા પ્રસંગ પરિચય કરાવ્યો હતો. ડોક્ટર ત્રિકલદાસજી મહારાજે વિદ્યાદાનને સૌથી શ્રેષ્ઠ દાન ગણાવ્યું. સભ્યતા, સંસ્કૃતિ, ભાવ, અસ્મિતા, રાષ્ટ્ર ભાવનાના ગુણો વિદ્યામંદિરમાંથી જ મળે તેવું જણાવ્યું હતું. કેરાથી પધારેલ વસંતભાઈ પટેલે શિક્ષણને ઉત્તમ ગણાવી સરસ્વતીના નિર્માણ પામતી શાળાને સરસ્વતીનું મંદિર ગણાવી અઢારે વર્ણને દાનની સરવાણી વહાવવા આહવાન કર્યું હતું. દાતાઓ રમણીકભાઈ પી સેંઘાણી, શાંતાબેન નારણ ધોળુ, ધનજી દેવજી ભગત, શંભુભાઈ રબારી, સ્વર્ગસ્થ જટુભા ભોજરાજજી જાડેજા પરિવાર, પચાણ રામજી ધોળુ, પ્રવીણ વાલજી માકાણી, ભરતભાઈ ઠક્કર, ડોક્ટર રસિક માકાણી તેમજ સ્વર્ગસ્થ નાનજી દેવસી ભાવાણી પરિવાર, ચંદુભાઈ ઈશ્વરભાઈ ઉદ્યોગપતિ, 16 ગામના વિવિધ ક્ષેત્રના આગેવાનો હાજર રહ્યા હતા. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાં ડોક્ટરો, વકીલો, પોલીસ અધિકારી, આચાર્યો, સરકારી કર્મચારીઓ, ઉદ્યોગપતિઓ તેમજ સમાજ સેવકો ઉપરાંત આગેવાનો, જિલ્લા પંચાયત સદસ્ય નારણભાઈ મહેશ્વરી, રમેશભાઈ ગઢવી, વિનોદભાઈ ધોળુ તેમજ પરસોત્તમભાઈ ધોળુ, ચુનીલાલ ધોળુ, ઈશ્વરભાઈ ભાવાણી, પ્રભુદાસ સેંઘાણી, અશ્વિન ધોળુ તેમજ રમેશભાઈ મહારાજ, ભાનુભાઈ મહારાજ, જીનુભા વનાજી તથા રાજુભાઈ સાધુ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન શિક્ષક હરિભાઈ ગઢવી, આભાર વિધિ ધીરજ ધોળુએ કરી હતી.
એ હું ખૂબ જ સમજીને બોલું છું. અને જે રમેશભાઈ વાત કરી કે આપણે ઉતાવળા થઈ ગયા થોડા રમેશભાઈ, પણ આ બાબતની વાતો શિવદાસ બાપા જોડે જ્યારે માનદ મંત્રી હતા સારસ્વત સંચાલિતના, તે વખતે લગભગ શનિ રવિના એક વખત અમે ત્યાં બેસતા રણછોડરાય ટ્રસ્ટમાં, અને બાપાનો મારો એ વિવાદ થતો. કીધું બાપા હાઈસ્કૂલમાં પોપડા પડે છે, વિદ્યાર્થીઓની સલામતી નથી. તો એ કે તમે બનાવો. એટલે અમે એક વખત ડીઓ કચેરી, જિલ્લા શિક્ષણ અધિકારીમાં એક આવેદનપત્ર આપ્યું કે ભાઈ આ વિદ્યાર્થીઓ જે ભણે છે, શિક્ષણ લે છે, એના જીવનું જોખમ છે અને આના માટે સરકાર અને સારસ્વતમ સંચાલિત ટ્રસ્ટ આ બંને જવાબદાર રહેશે.
કંઈ પણ અકસ્માત થશે તો આમાં જવાબદારી કોની? ઉપરથી પોપડા પડે છે, વિદ્યાર્થીઓ ભણે છે. એટલે બાપા સાથે આ વિવાદ અમારો કાયમ રહેતો શિવદાસ બાપા જોડે. અને ઘણી બધી સંસ્થાઓમાં શિવદાસ બાપા જોડે હું કામ કરતો હતો, જોડાયેલો હતો. એટલે બાપાએ કીધું કે જ્યારે કોટડાની અંદર હાઈસ્કૂલનું નિર્માણ થયું ને તે વખતે ગામ લોકોએ જે કે આ બિલ્ડિંગ બનાવ્યું હતું, નિર્માણ કર્યું હતું, ને હવે જર્જરિત થઈ ગયું છે, છોકરાઓ તમારા ભણાવવાના છે, તમે બનાવો. મેં કીધું બાપા એક પૈસો તમારો જરૂર નથી અમને સારસ્વતમ સંચાલિતનો, તમે તમારું આ બેનર હટાવી નાખો. તમે તમારી એટલા માટે ફરજ બને છે કે ઉપર બેનર છે એ સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલનું છે, એ હટાવી નાખો તો અમે ગ્રામ સમિતિને હાઈસ્કૂલ સોંપો તો અમે પોતે આખું બિલ્ડિંગ નિર્માણ કરશું. બધાના જે કોઈક 500 આપે કે 5000 આપે કે 5 લાખ આપશે. એટલે આ વિવાદ અમારો ચાલતો હતો. પછી ક્રમશ સમય નીકળતો ગયો અને પછી એ લોકોને પણ થોડુંક એવું ફિલિંગ થયું કે ના, આપણું બેનર છે એટલે કંઈક તો યોગદાન આપણને આપવું જોઈએ.
આ દેશ પ્રત્યે તમને પ્રેમ હોય, આ ગામ પ્રત્યે પ્રેમ હોય, તો આનાથી મોટો અવસર એક પણ નથી. તમે બધા જ આની અંદર જોડાઓ અને માં સરસ્વતીનો જય જયકાર કરવો જ જોઈએ અને આપણે કરશું. બોલો માં સરસ્વતી માત કી.